જૂનાગઢ શહેરમાં ગિરનાર દરવાજા વિસ્તારમાં રસ્તા બન્યા બિસ્માર, લોકોને ચાલવું પણ મુશ્કેલ બન્યું છે. તો જૂનાગઢ જાણે ખાડાગઢ બન્યું હોય તેમ શહેરના ગિરનાર દરવાજા વિસ્તારમાં છેલ્લા એક વર્ષથી ભૂગર્ભ ગટરની કામગીરીને લઈને રસ્તો બન્યો છે અતિ બિસ્માર.
रास्ता है जिंदगी जो थम गए तो कुछ नहीं, एक रास्ता है जिंदगी जो थम गए तो कुछ नहीं।
આ જૂનાગઢ નહીં પણ ખાડાગઢ હોય તેવો આભાસ થઈ રહ્યો છે. ભવનાથ તળેટીથી ઉપરકોટ જવા માટેનો મેઇન રસ્તો જ અતિ બિસ્માર હાલતમાં છે. સ્થાનિક વેપારીઓને પણ વેપાર ધંધામાં ભારે નુકસાનીનો સામનો કરવો પડે છે. ત્યારે થોડા દિવસમાં ચોમાસું દસ્તક દેશે અને પાણી ભરાવાની સમસ્યાથી લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડશે.
આ ભવનાથ વિસ્તારથી ઉપરકાંઠો વિસ્તારનો મેઇન રસ્તો છે. અહીંયા કોઈ ઓમ ગણો તો સુવિધા નથી ને સુવિધા છે, બે છે. આમાં રસ્તાનું કામ થઈ જાય તો અટાણે અમારી દુકાન અહીંયા છે, ગ્રાહક કોઈ આવતા નથી, ધૂળના ઢગલા પડ્યા છે, ગટરનું કામ ચાલુ થાય, ઘડીક થાય તો લાઇટનું કામ ચાલુ કરાવે, ઘડીક થાય તો પાણીનું, ઘડીક થાય તો રિપેર કરી જાય, પૂરી જાય. હવે અમારથી થાકી ગયા, એક વર્ષ દિવસ થયું, આ ક્યારે રોડનું કામ પૂરું થશે કાંઈ ખબર નથી પડતી.
ગિરનાર રોડ ઉપર આવેલ ગુરુદ્વારામાં આવતા ભક્તોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ગુરુદ્વારા ખાતે દરરોજ લંગર પ્રસાદનું આયોજન કરવામાં આવે છે. પ્રસાદ લેવા આવતા વૃદ્ધો તેમજ અશક્ત લોકો પડી જતા હોય તેવા બનાવો બને છે.
જે આઠ મહિનાથી કંઈ રિપેર કરવામાં આવ્યું નથી, જેનાથી આવવા જવાવાળી અમારી સંગત છે એને બહુ તકલીફ થઈ છે. ને જ્યારે પણ એને કોઈને કહેવામાં આવે અધિકારીને, તો એક જ વાત કરે છે કે ભાઈ, જે ગટરનું કામ બાકી છે અને ઓર કામ બાકી છે, બસ હવે થઈ છે, એવી થઈ છે. આઠ મહિના પૂરા થઈ ગયા છે.
ટીવીના માધ્યમથી અનેક અખબારોએ આ બાબતે સામાજિક આગેવાન, વિરોધ પક્ષના નેતા અવારનવાર આ રજૂઆત કરે છે. કડિયાવાડમાં રજૂઆત થઈ છે, આખા શહેરની બહેનો બહાર નીકળીને રજૂઆત કરે છે, પણ આ બેરા કાને સત્તાધારી પક્ષ કાંઈ પણ જાતનું એમ કે આ બાબતે નોંધ જ નથી લેતું.
મનપા કમિશનરે જણાવ્યું હતું કે ગિરનાર દરવાજા વિસ્તારના ખરાબ રસ્તાને લઈને મનપા દ્વારા કામગીરી પૂર્ણ કરાઈ છે, પરંતુ પીજીવીસીએલ દ્વારા કેબલ નાખવાની કામગીરી બાકી છે, જે પૂર્ણ થતાં જ રસ્તો નવો બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવશે.
તો પીજીવીસીએલના અમુક પોલ્સને શિફ્ટ કરવાના કારણે ડિલે થયા છે. પીજીવીસીએલને અંડરગ્રાઉન્ડ કેબલ શિફ્ટ કરવાના કારણે ઇસ્યુ થયા છે. પીજીવીસીએલને વાર વાર જણાવવામાં આવ્યું છે. પીજીવીસીએલ દ્વારા અમુક વિસ્તારને શિફ્ટ કરી દેવામાં આવી છે અને અમુક હજુ પણ બાકી છે. ખરેખર આખી લાઇન શિફ્ટ થઈ જાય તો પછી આ કોર્પોરેશન દ્વારા કામ અગ્રતાના ધોરણે કરવામાં આવશે.
છેલ્લા એક વર્ષથી જૂનાગઢના લોકો ખરાબ રસ્તાઓથી પરેશાન થઈ રહ્યા છે. મનપા કમિશનરે વહેલી તકે કામગીરી કરવાની વાત કરી છે, ત્યારે લોકોને કેટલા સમયમાં સારા રસ્તા મળશે તે સમય જ બતાવશે.
જુનાગઢ શહેરના લગભગ રસ્તાઓ અત્યારે ખાડાગઢ બની ગયા છે. જુનાગઢને લોકો ખાડાગઢ કહે છે. ત્યારે જુનાગઢનો આ તમે જોઈ શકો છો કે ગિરનાર રોડ છે, જે ગિરનાર તળેટી તરફ જવાનો જે શહેરનો મુખ્ય માર્ગ છે. છેલ્લા એક વર્ષથી એક વર્ષથી વધુ સમયથી આ રસ્તો બિસ્માર હાલતમાં છે. કોર્પોરેશન દ્વારા ખોદવામાં આવ્યો છે, પરંતુ ફરી આ રસ્તો બનાવવામાં આવતો નથી. આ રસ્તાથી જે ટુરિસ્ટો છે, જે ભવનાથ તરફથી ઉપરકોટ તરફ જતા હોય છે, તેઓને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અનેક રજૂઆતો છતાં પણ આ રસ્તા બનતા ન હોય ત્યારે જુનાગઢ શહેરનો જે ગિરનાર દરવાજાનો વિસ્તાર છે ત્યાંનો રસ્તો ખરાબ છે. આગામી ચોમાસાની અંદર ભારે વરસાદ પડશે તો આ રસ્તો જે સ્વિમિંગ પુલ જેવી હાલત આ રસ્તાની થશે, લોકો ચાલી શકશે નહીં, વાહન પણ ચાલી શકશે નહીં. ત્યારે ગિરનાર દરવાજા સહિતના જે વિસ્તારમાં રસ્તા ખરાબ છે તે રસ્તા વહેલા બનાવવા લોકો માંગ કરી રહ્યા છે. Paresh Bhujbhatti, T V thirteen Gujarati, Junagadh.